હરિ ઓમ. ભાવિક ભક્તો, સંતો, મહંતો, યોગી, તપસ્વી, જ્ઞાની, અજ્ઞાની, નામી, અનામી, માનવ મહેરામણ તથા સાંભળે અને સમજી શકે એવા સંસારના સત્સંગ પ્રેમી મહાત્માઓને દાસનો દાસ અંબારામ કે પરમારના આપ સર્વને ખૂબ ખૂબ વંદન કરું છું. દાસ અમરની અમરવાણીમાં દાસ અંબારામ કે પરમાર એ સાધુ નથી, સંત નથી કે ભગત કે જ્ઞાની નથી, એક અસમજ અજ્ઞાની જન છું. ગાંડી ગેલી ભાષામાં મારી સમજણના શબ્દો રજૂ કરું છું. સત્સંગ. જગતમાં જન્મ ધારણ કરનાર જીવ એક દિવસ આ જગત છોડી દેવાનું છે. મફતમાં મળેલું ટકતું નથી અને પુરુષાર્થનું પ્રાપ્ત કરેલું જતું નથી. અંતરના અજવાળે વાવો તેનું ફળ મળે, તે ફળ અમૃત છે અને એ અમૃત પોતાના કર્મોનું ફળ બીજાને ખવડાવે, બીજો ત્રીજાને, અને વાણીરૂપી ફળ ચારેકોર વહેતું થાય, તેને કીર્તિરૂપી પ્રકાશ પડે. આમ આ જગતને સંસાર સાગર કહે છે. આત્મજ્ઞાની તેને ભવસાગર કહે છે. સાધુ સંત ફકીર એ જગતને પ્રભુનો દરબાર કહે છે અને મોહ માયા મારું તારું કરનાર જીવો જગતને સંસાર કહે છે. જુદી છે જિંદગી મિજાજે મિજાજે, જુદી છે બંદગી નમાજે નમાજે, છે સમંદર એક જ થયું એટલે શું, જુદા છે મુસાફિર જહાજે જહાજે. જુદા જુદા મુસાફરોની જીવનશૈલી જુદી છે. કોઈ માયામાં રહી જીવન જીવે છે, કોઈ બીજાના માટે જીવે છે, તો કોઈ એકલવાયુ જીવન જીવે છે. બધા જીવોની રહેણી કહેણી તથા કથની અને કરણી જુદી હોય છે.
માયાના ખેલમાં કોઈ રાજા બને છે તો કોઈ રંક, કોઈ સાધુ સંન્યાસી ફકીર, તો કોઈ માનવ દાનવ દેવ બને છે. જેવી કરણી તેવું તેને ફળ મળે છે. આગળના આત્મજ્ઞાની સાધુ સંત અને મહંત, કવિ અને સંસારી જીવની ઉર્મિઓ જે અંતરથી પ્રકટ થયેલી કૃતિને જુદા જુદા સ્વરૂપે સ્થાપન કર્યું અને નામ આપ્યું સત્સંગ, જેમાં કર્મ, ધર્મ, ભજન અને ભક્તિ, પાપ, પુણ્ય, નીતિ, નિયમ, જન્મ, મરણ, ભક્તિ અને ભગવાન અનંત નામો છે, જેના વિશે વિચાર વિમર્શ થાય અને તેમાંથી જે કંઈ પ્રાપ્ત થાય તેને સત્સંગ કહે છે. સત્સંગમાં સારા ખોટાનો ભેદ સમજવાની પ્રવૃત્તિ થાય તેને સત્સંગ કહેવાય. જાણવા જેવું છે જગતમાં સત્સંગરૂપી જ્ઞાન, જાણવા જેવું છે જગતમાં સત્સંગરૂપી જ્ઞાન. મહાકુંભની રચના થઈ સત્સંગનો પ્રતાપ. સત્સંગરૂપી શેઠ મળ્યા, જ્ઞાનરૂપી ગંગા. કરવાનું કશું રહ્યું નહીં, મન થયું બહુ રંગા. વધારે કંઈ કહેતો નથી. પામર જીવની હદ પૂરતી વ્યાખ્યા આપી છે. હવે સત્સંગ વિશે તો ઘણા મહાનુભાવો, સાધુ સંતો, જ્ઞાનીઓએ મોટા મોટા પુરાણ લખ્યા છે. તેમાંનું આ એક બૂંદ પણ ના કહી શકાય, પણ આત્મસંતોષ અનુભવ છું. સત્સંગરૂપી ધન મળ્યું, વૈરાગ્યરૂપી વાણી. સત્સંગરૂપી ધન મળ્યું, વૈરાગ્યરૂપી વાણી. કરવી હોય તો કરી લેજે પરભવની કમાણી. દાસ અમર અંબારામ પરમારના કોટી કોટી વંદન. જય શ્રી રામ, જય શ્રી રામ.